તો નજર કરીએ સુરત ઉપર, તો સુરતના કતારગામ વિસ્તારની ઘટના, જ્યાં ભુવાજી કરતૂતની સામે આવી છે ભુવાજીની, કે જ્યાં યુવતી સાથે વિધિના નામે દુષ્કર્મ કરવામાં આવ્યું. યુવતી દ્વારા કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવવામાં આવી છે, ત્યારે યુવતીને અલગ અલગ વિધિના નામે અનેકવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું. જ્યાં યુવતીના લગ્ન થયા બાદ ભાંડો ફૂટ્યો હતો, ત્યારે પોલીસે આરોપી કીર્તિ માંડવિયાની ધરપકડ કરી. કતારગામ પોલીસે ભુવાની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
ગઈકાલે કતારગામ પોલીસ સ્ટેશનમાં એક બળાત્કારનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામે ભોગ બનનાર બેનની જે ફરિયાદ છે એ ફરિયાદ મુજબ આ કામના આરોપી કીર્તિ માંડવિયા, કે જે પોતાની જાતને મામાદેવના ભુવા તરીકે ઓળખાવે છે, તેઓના દ્વારા ફરિયાદી બેન ઉપર બળાત્કાર કરેલ હોવાની ફરિયાદ આપવામાં આવેલ છે, જે આધારે કતારગામ પોલીસમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ફરિયાદની હકીકત મુજબ આ કામના ભોગ બનનાર બેન આજથી 2 માસ પહેલાં પોતાના પરિવાર સાથે આરોપીના ગાંધારી આશ્રમ ખાતે દર્શનાર્થે ગયેલ. એ વખતે ભોગ બનનારની ભુવા સાથે પરિચય થયેલો. ચાંદલો કરવાના બહાને કુંવારી દીકરીને બોલાવતા આ કામના ભોગ બનનાર બેન ઊભા થયેલ, જેને ભુવાએ ચાંદલો કરેલ ને એ રીતે એની ઓળખાણ કરેલી અને ત્યારબાદ એનો Instagram ઉપર સંપર્ક કરી એની સાથે વાતચીત શરૂ કરેલી અને એની પાસેથી મોબાઈલ નંબર મેળવી અને ટેલિફોનિક વાતચીત પણ શરૂ કરેલી. આ દરમિયાન આજથી દોઢેક માસ પહેલાં કતારગામ લલિતા ચોકડી ખાતે ભુવાની જે ઓફિસ છે ત્યાં આ કામના ભોગ બનનાર દીકરીને ત્યાં બોલાવેલી અને એને પ્રસાદીમાં પેંડો આપી અને તેને બેહોશ કરી એની સાથે દુષ્કૃત્ય આચરેલાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. અને થોડા દિવસ પછી ફરીથી એ જ જગ્યાએ બપોરના સમયે આ કામના ભોગ બનનાર દીકરીને બોલાવી અને ફરીથી કોઈ મંત્રેલું પાણી પીવડાવી એના વડે એને બેહોશ કરીને એની સાથે દુષ્કૃત્ય કરેલ હોવાની ફરિયાદમાં હકીકત જણાવેલ છે. વિશેષમાં આ કામના ફરિયાદીએ એવી પણ હકીકત જણાવેલ છે કે આ કામના ભુવા કીર્તિ માંડવિયાએ ફરિયાદી બેનને એવી પણ ધમકી આપેલી કે તું તારી સગાઈ તોડી નાખ, જો તારી સગાઈ નહીં તોડે અને જો તું એની તારા પતિ સાથે જો તું લગ્ન કરીશ તો મામાદેવ જે છે, જો તું એની સાથે કોઈ લગ્ન પછી તારા પતિ સાથે કોઈ શારીરિક સંબંધ રાખીશ તો મામાદેવ કોપાયમાન થશે અને તારા પિતાજીનું મૃત્યુ થશે. આવી ધમકી આપેલ હોવાના કારણે આ દીકરીના લગ્ન થઈ ગયા બાદ પણ તેણી તેના પતિ સાથે શરીર સંબંધ રાખેલ નહીં, તેના કારણે મનદુખ થતાં આ દીકરીને તેના સાસરી પક્ષના લોકો પિયરમાં પાછી મૂકી આવતા દીકરીને મા બાપે પૂછપરછ કરતા દીકરીએ પોતાના મા બાપ પાસે આ સત્ય હકીકત જણાવતા હાલની આ ફરિયાદ દાખલ થવા પામેલ છે, જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કતારગામે હાથ ધરેલ છે અને આ કામના આરોપી કીર્તિ માંડવિયાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ હાલ ચાલુ છે. ગઈકાલે.